મહિધરપુરા ખાતે સ્ટેટિસ્ટિક્સ સર્વેલન્સની ટીમે આંગડિયા પેઢીના 75 લાખ રૂપિયા કબજે કર્યા હતા. મોટી માત્રામાં રોકડ રકમ પકડાતા ચૂંટણી પંચના અધિકારીઓને પણ જાણ કરાઈ હતી અને કોના રૂપિયા છે તે અંગે તપાસ શરૂ કરાઈ છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈ હાલમાં સ્ટેટિસ્ટિક્સ સર્વેલન્સની ટીમ તપાસમાં નીકળી છે અને રોકડ વ્યવહારો પર નજર રાખી રહી છે. ત્યારે મહિધરપુરા વિસ્તારમાંથી સ્ટેટિસ્ટિક્સ સર્વેલન્સની ટીમ દ્વારા 75 લાખ એક મુંબઈ પાસિંગની કારમાંથી કબજે કર્યા છે, જેને લઈને ચૂંટણી પંચના અધિકારીઓને જાણ કરાઈ હતી. પ્રાથમિક તપાસમાં એવી હકીકત સામે આવી હતી કે કારમાંથી મળેલી રકમ મહિધરપુરા રંગરેજ કોમ્પ્લેક્સમાં આવેલા ધારા આંગડિયા પેઢીના છે. તેમજ અંદાજિત 75 લાખ રૂપિયાની રકમ હોવાના કારણે અધિકારીઓને જાણ કરાઈ હતી. તો ચૂંટણી પંચ દ્વારા ઇન્કમ ટેક્સના અધિકારીઓને પણ સ્થળે બોલાવવામાં આવ્યા હતા. કારમાંથી મળેલી રોકડ રકમની જપ્ત કરી ટ્રેઝરીમાં મુકાઈ હતી. તો ઝડપાયેલા બે આરોપીઓની પણ પૂછપરછ હાથ ધરાઈ છે. રોકડા રૂપિયા કોના છે અને ક્યાંથી આવ્યા તે અંગે તપાસ કરાઈ રહી છે. જે કારમાં રૂપિયા ઝડપાયા છે તે કારમાંથી કોંગ્રેસ પાર્ટીના પાર્કિંગ પાસ પણ મળી આવ્યો હોવાનું સામે આવ્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ કારમાં જે 75 લાખ રૂપિયા હતા તે રોકડ રકમ કોંગ્રેસના ઉમેદવારોને આપવા માટે મોકલાઈ હોવાનું સામે આવ્યું છે. જે કારમાં રૂપિયા ઝડપાયા છે તે કારમાંથી કોંગ્રેસ પાર્ટીના પાર્કિંગ પાસ મળી આવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. અને જાણવા મળતી માહિતી મુજબ કારમાં જે 75 લાખ રૂપિયા હતા તે રોકડ રકમ કોંગ્રેસના ઉમેદવારોને આપવા માટે મોકલાયા હોવાનું સામે આવ્યું છે. કાર મહારાષ્ટ્ર પાસિંગ હતી. વિનાયક ટ્રાવેલ્સના નામે આ કાર ફરતી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.